શું તમને instagram પર અજાણ્યા લોકોની રિક્વેસ્ટ આવે છે? શું તમે પણ ફોલોવર્સની ઘેલછામાં કોઈની પણ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી લો છો? હવે તો જમાનો એવો થઈ ગયો છે કે અકાઉન્ટ્સ ઓપન જ હોય છે, ખાલી એક બટન ક્લિક કરો અને ફોલો અનફોલો થઈ જતું હોય. પણ આ સોશિયલ મીડિયા પર ઓપન અકાઉન્ટ્સ કેટલા સેફ છે તે વિચારવાની વાત છે. ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું શીતલ અને આપ જોઈ રહ્યા છો headline news. Instagram, Facebook, YouTube, Snapchat આવી બધી સોશિયલ પ્લેટફોર્મ જે સાઇટ્સ છે ત્યાં હંમેશા આપણે આપણી પર્સનલ લાઈફને ખુલ્લી કરીને મૂકી દેતા હોય છે. પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે ક્યાંક ને ક્યાંક આ જે મૂકેલી પર્સનલ લાઈફ, આપણા ફોટોઝ, આપણા સ્ટોરી, આપણા સ્ટેટસ અને આપણા લોકેશન અમુક લોકો જોઈને આપણને ટ્રેસ કરી શકે છે, આપણને ટ્રેક કરી શકે છે અને આપણા વિશે ઘણી બધી માહિતી કાઢી શકે છે. આવો જ એક કિસ્સો બન્યો છે વડોદરા શહેરમાં. હાલાકી આ જે કિસ્સો જેની સાથે બન્યો છે તે વ્યક્તિનું નામ અમે ગુપ્ત રાખી રહ્યા છે અને આ આખો એ મેસેજ જે છે તે આપ સૌ જનતા માટે છે, કારણ કે તમારે પણ આ બધી વસ્તુથી બચવા જેવું છે. આ પુરુષ જે છે, આ યુવાન જે છે, તેને instagram પર થોડા મહિના પહેલા એક રિક્વેસ્ટ આવે છે. તે આ રિક્વેસ્ટને એક્સેપ્ટ કરે છે. સામે મહિલા છે, બંને એકબીજા સાથે વાત ચાલુ કરે છે. વાત ધીમે ધીમે આગળ વધે છે અને બંને વચ્ચે દોસ્તી થઈ જાય છે. જ્યારે એકબીજા સાથે સારા ફ્રેન્ડ હોઈએ ત્યારે એકબીજાને બધી પોતાની પર્સનલ વાતો કહેતા હોઈએ. આ મહિલાએ પણ આ પુરુષને પોતાની પર્સનલ ઘણી બધી વાતો કીધી અને તેના પછી શરૂ થયો સિલસિલો પૈસા લેવાનો, એટલે કે પૈસા પડાવવાનો. આ મહિલાએ નાની મોટી નાની મોટી રકમ માંગીને કુલ 3 લાખથી વધુ જે રકમ છે તે આ પુરુષ પાસે માંગી અને પુરુષને પોતાના પ્રેમમાં ફસાવી દીધો. આ બંને વચ્ચે પ્રેમ પાંગરે હોય તેવું આ પુરુષને લાગ્યું અને તેને એક બે એક બે કરતા થોડા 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 કરીને 3 લાખ રૂપિયા જે છે તે આ મહિલાને મદદ કરી અને તેના પછી અકાઉન્ટ ડિલીટ, મહિલા ગાયબ, બધી જાણકારી ખોટી. એટલે વાત એ છે કે જ્યારે તમારા ઉપર કોઈ પણ અજાણ્યા વ્યક્તિની રિક્વેસ્ટ આવે તો તેને એક્સેપ્ટ કરવી નહીં, કોઈ પણ વ્યક્તિ સાથે પોતાની પર્સનલ અને ફાઇનાન્શિયલ સ્ટેટસને શેર કરવું નહીં અને બને ત્યાં સુધી કોઈને પણ પોતાના નંબર શેર કરવા નહીં, કારણ કે ખબર નહીં ક્યારે અને કેવી રીતે કોઈક તમારી પર્સનલ ડિટેલ જાણીને તમારો દુરુપયોગ કરી શકે છે. આ જનહિતમાં જારી છે અને આપ સૌ માટે આ એક લેસન છે, ધ્યાન જરૂરથી રાખશો.